હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? સવાર સવારના ગુડ મોર્નિંગ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમારી ચેનલમાં તમે જોડાઈ રહેજો. આજ દિવાળી છે તો બધાને હેપી દિવાળી. દિવાળી છે તો બધાને પૂછી લે શું કરે. મારા મમ્મીને પણ પૂછી લે શું કરે છે ઈ. શું કરે મમ્મી?
આ સોળા બટાટાનું શાક બનાવું બટા, દિવાળી છે.
હે, આજ તો દિવાળી કા?
હા, દિવાળી એટલે સારું બનાવવું પડે ને થોડુંક ખાવાનું.
હા, બધાને હેપી દિવાળી કહી દે.
Happy Diwali.
Sheetal, તું શું કરે?
હું રોટલી બનાવું.
હે,
હા.
મમ્મીને પણ પૂછી લીધું, ઈ નાસ્તો જમવાનું બનાવે છે. તો હવે તમને કબૂતરા પણ બતાવી દઉં. અહીંયા કબૂતરા પણ બેઠા છે, જોઈ લો. અહીંયા કબૂતરા બેઠા છે, અડધા થાંભલે વયા ગયા. કબૂતરાને પણ મસ્ત મજાની સન નાખી દીધી એટલે ખાઈને બેઠી ગયા. અહીંયા અમારો ઈંડોળો છે, તો અમે અહીંયા બપોરના બેસીએ. અહીંયા અમે થોડું ઘણું બકાલું સોંપ્યું છે, તો ભીંડા અને ટમેટા અને આ ગવાર ને એવું છે ભાઈ, રીંગણા ને એવું. અહીંયા પપૈયો ઉગ્યો છે, તો અહીંયા પણ થોડું ઘણું બકાલું સોંપી દીધું. તો અહીંયા એક પણ કૂતરી વિયાણી છે, હું તમને બતાડું. અહીંયા નાની મરસી છે. અહીંયા એક કૂતરી છે ને ઈવડી વિયાણી છે, તો એ પણ તમને બતાડું. અહીંયા મેં કેળ સોંપી દીધી. આ આજ દિવાળી છે, તો દિવાળી દીને આગલે દી વિયાણી કૂતરી. અહીંયા ઈવડી કૂતરી બેઠી, જોઈ લો. અહીંયા ઈ કૂતરી બેઠી છે, તો એનું બસું પણ હમણાં દિવાળી દીને આગલે દી વિયાણી, જોઈ લો. દિવાળી છે તો મારી મમ્મી પણ આજ મોજમાં છે, પણ ઈ ઈ પણ આજ ગીત ગાય છે, જો એના ગીત સાંભળીએ આપણે.
નાવડી રે મારા દરિયે ઝોલા ખાય, પ્રીત ભરેલું વણરું મારું ઢોલક ઢોલક થાય. એ વેલો આવજે સાઈબા મારા, આવજે વેલો યાની નાવડી રે મારા દરિયે ઝોલા ખાય.
મારા મમ્મી પણ આજ મોજમાં છે. તો અમારા ઘરે એક મીંદડું છે, એને સવાર સવારમાં દૂધ આપી દીધું, મસ્ત તાજું ભેંસનું દૂધ આપી દીધું, તો એ પણ મજાનું સૂતું છે. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હેપી દિવાળી બધાને.